પ્રધાનમંત્રી દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળી રહે તેના માટે આવાસ યોજના બહાર પાડી. વુડા દ્વારા પણ આવાસો બનાવવામાં આવ્યા. વડોદરા શહેરના સેવાસી, ભાયલી, બિલ તમામ જગ્યાએ આવા આવાસો બન્યા છે. ડ્રો પણ કરવામાં આવે છે. લોકોના ડ્રોમાં મકાન પણ લાગી ગયા છે. લોકો લોન પણ ભરી રહ્યા છે. પરંતુ બસો બેતાલીસ જેટલા લાભાર્થી એવા છે જેઓની નાણાકીય પરિસ્થિતિ સારી ન હોય, ડોક્યુમેન્ટ સારા ન હોય, એમની લોન થઈ શકી નથી. ત્યારે વુડા દ્વારા સોળ બાર ચોવીસના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો છે અને આ ઠરાવમાં જણાવવામાં છે કે આવા લાભાર્થીઓને વુડા પોતે બેંક ગેરેન્ટર રહીને એમની લોન કરાવી આપે. આજે એક મહિનો થવા આવ્યો છે, બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓ છે. આ લાભાર્થીઓને વુડાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા બોલાવવામાં આવે, ટેલિફોનિક જાણ કરવામાં આવે અને એમની બેંક લોન કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સાથે જો આ વુડાના લાભાર્થીઓ લોન ન ભરે તો વુડાએ આવાસ પોતે પરત પણ લઈ શકે તેવો પણ ઠરાવમાં જણાવવામાં આવ્યું છે. ત્યારે જે ગરીબોનું સપનું છે અને પ્રધાનમંત્રીનું જે સપનું છે ઘરનું ઘર લોકોને મળે, એ સપનું વુડા પણ સહયોગ કરે, અમે પણ સહયોગ કરીશું. જો આ બાબતે ક્યાં પણ હજુ ઘટું કરવાનું થાય અમે સાથ સહકાર આપીશું, પરંતુ ગરીબોને ઘરનું ઘર મળે અને વુડા પોતે બેંક ગેરંટર.